નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 1ના પરમાણુઓ અને અણુઓ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 9ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશનની લિંક મુકાઈ ચૂકી છે અને વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 કે ઓક્સિજન અને બોરોન ધરાવતા એક સંયોજનના 0.24 જી અને નમૂનામાં 0.096 બોરોન અને 0.144 ઓક્સિજન હાજર છે, તો વજનથી સંયોજનના ટકાવારી પ્રમાણની ગણતરી કરો. તો અહીં તમને ગણતરી કરી અને બતાવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પણ ટકાવારી કરી અને ગણવાનું રહેશે. તો જવાબ આવશે કે આમ બોરોન અને ઓક્સિજન ધરાવતા સંયોજનમાં ટકાવાર પ્રમાણ અનુક્રમે 40 અને 60 છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 કે 8 જી ઓક્સિજનમાં જ્યારે 3 જી કાર્બનનું દહન કરવામાં આવે ત્યારે 11 જી કાર્બન ડાયોક્સાઇડ બને છે. જ્યારે 3 જી કાર્બનને 50 જી ઓક્સિજનમાં દહન કરવામાં આવે ત્યારે કેટલા ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બનશે? રાસાયણિક સંયોગીકરણનો કયો નિયમ તમારા જવાબ માટે દિશા સૂચવે છે? તો તે જવાબ અહીં તમને અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો આ રીતના તેમનો જવાબ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરી પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, બહુપરમાણુય આયન એટલે શું? ઉદાહરણ આપો. તો પરમાણુઓનો સમૂહ કે જે આયનની માફક વર્તે છે તેને બહુપરમાણુય આયન કહે છે. NH4+ 1+ ammonium ion, CO3 2- તો carbonate ion, SO4 sulphate ion, PO4 phosphate ion. પ્રશ્ન નંબર 4, નીચે દર્શાવેલા સંયોજનોના રાસાયણિક સૂત્રો લખો. A magnesium chloride, તો અહીં તેમનું સૂત્ર આવશે MgCl2. ત્યાર પછી છે કેલ્શિયમ ઓક્સાઇડ, તો તેની સંજ્ઞા અને વીજભાર આપેલ છે, તો તેનું સૂત્ર બનશે CaO. ત્યાર પછી કોપર નાઇટ્રેટ, તો તેમની પણ સંજ્ઞા અને વીજભાર આપેલું છે, સૂત્ર બનશે CuNO3 2. Aluminium chloride, તેમની સંજ્ઞા અને વીજભાર બંને આપેલ છે, સૂત્ર બનશે AlCl3. ત્યાર પછી ઈ કેલ્શિયમ કાર્બોનેટ, તેમની પણ સંજ્ઞા અને વીજભાર બંને આપેલું છે, તો તેમનું સૂત્ર બનશે CaCO3. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5 કે નીચે દર્શાવેલા સંયોજનોમાં હાજર રહેલા તત્વોના નામ જણાવો. તો જોઈએ, તમને અહીં સંયોજન આપેલા છે, રાસાયણિક તેમના નામ આપેલા છે, સૂત્ર આપેલા છે અને તેમના તત્વોના નામ આપેલા છે. તો પેલું જોઈએ ક્વિક લાઇમ, તો કેલ્શિયમ ઓક્સાઇડ CaO, calcium અને ઓક્સિજન. બી હાઇડ્રોજન બ્રોમાઇડ, તો ઓક્સિજન અને હાઇડ્રોજન બ્રોમાઇડ HBr, તો હાઇડ્રોજન અને બ્રોમિન. સી બેકિંગ પાવડર, તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ NaHCO3, તો સોડિયમ, હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન. ડી પોટેશિયમ સલ્ફેટ, તો પોટેશિયમ સલ્ફેટ K2SO4, તો પોટેશિયમ, સલ્ફર અને ઓક્સિજન. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સોલ્યુશનની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચેના પદાર્થોના મોલર દળની ગણતરી કરો. એ ઇથાઇન, તો ઇથાઇનની આપણે આ રીતના આપણે ગણતરી કરવાની છે. ઇથાઇન એટલે કે C2H2, તો સી પરમાણ્વીય દળ 2 લેવાના છે, પ્લસ એચનું પરમાણ્વીય દળ પણ 2 લેવાના છે. તો અહીં સીનું પરમાણ્વીય દળ 12 છે અને એચનું પરમાણ્વીય દળ 1 છે, તો 2 ગુણ્યા 12 એટલે 12 દુને 24, વત્તાના વત્તા 2 ગુણ્યા 1 તો 2, તો 24 વત્તા 2 એટલે 26. તેવી જ રીતના બી સલ્ફર અણુ, તો તેમનું છે આપેલું, તો આવશે 256. ત્યાર પછી સી ફોસ્ફરસ અણુ, તો તેમનું પરમાણ્વીય દળ આપેલું ફોસ્ફરસનો 31 પરમાણ્વીય દળ લેવાનું છે, તો અહીં જવાબ આવશે 124. ડી હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl, તો તેમનો જવાબ આવશે 36.5. ઈ નાઇટ્રિક એસિડ, તો HNO3, તો જવાબ આવશે 63 યુ.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનર આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને જેમાં તમને અવનવા વિડીયો અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 4ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. પાઠ નંબર 4ના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને આ પાઠ નંબર 3ના સ્વાધ્યાયની લિંક તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.